જય જવાન જય કિસાન વાલા ખેડૂત મિત્રો. તો આજના વિડીયોમાં સ્વાગત છે ને આજે આપણે ખેતરમાં આવી ગયા છીએ અને હું તમને બતાવવાનો છું આજના અમારા એરંડાની ખેતી. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી રહેજો ને વિડીયો ગમે તો કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો દિલથી ફોલો કરી દેજો કે જેથી અમારા આ વિડીયો હંમેશા તમારા સુધી પહોંચતા રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે વિડીયોની અંદર હું તમને પહેલાં તો અમારા ખેતરમાં એરંડા કેવા છે, એરંડાનું વાવેતર કેવું છે એ વિશે જ વાત કરીશું અને એરંડા બતાવીશું. ને હવે વાત કરવાની છે આપણે આ એરંડાની અંદર મોટા ભાગે આપણે કયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ અને વીઘે એરંડો કેટલો થાય છે અને ખેડૂતને કેવો ફાયદો રહેશે એ વિશે. તો વાલા ખેડૂત મિત્રો, તમને અત્યારે અમારા એરંડા જોવા મળતા હશે તો કે એરંડાની હાઇટ બહુ નાની છે અને આ એરંડો કેવો ઉતરતો હશે. પણ વાલા ખેડૂત મિત્રો, તમે એક નોટિસ કરજો આ એરંડાના વાવેતરની અંદર કે તમને એકલી માળો જોવા મળતી હશે. તો કે હા, જુઓ એકલી માળો છે. તો વાલા ખેડૂત મિત્રો, જ્યારથી આપણે આ એરંડાની અંદર ખાતરનું શરૂઆત કરી ત્યારે કયું કયું ખાતર નાખ્યું છે અને કેવી રીતે નાખ્યું છે એ વિશે ચર્ચા કરીશું. પછી વાત કરીશું કે આ એરંડો છે તે વીઘે કેટલો થાય છે અને ખેડૂતને કેવો ફાયદો મળે છે એ વિશે. તો વાલા ખેડૂત મિત્રો, જુઓ કે પહેલી વાર તો આપણે આ એરંડાની અંદર ડીએપી અને ઓર્ગોનિક ખેતીનું ભુવાસ્ત્ર જે ખાતર આવે છે એ અને ગોરો પ્લસ જે ખાતર આવે છે એ ત્રણે મિક્સ કરીને આપણે પાયાની અંદર આપી દીધું છે. અને પાયાની અંદર એ ખાતર આપવાથી શું થાય છે એ તો તમને જોવા અત્યારે મળી જ રહ્યું હશે કે ક્યાંય પણ એવો એરંડો તમને નથી લાગતો કે ભૂરો હોય, કોઈ ખરાબ હોય. જો, કારણ કે એરંડાનું રિઝલ્ટ અને એરંડો જોઈને જ તમને એવું લાગશે કે ના, એરંડાનું વાવેતર બરાબર છે. તો જોઈ શકો છો વાલા ખેડૂત મિત્રો, આજે આગળ વધીશું તો કે આ ત્રણ વીનું મિક્સ ખાતર કરીને આપણે પાયામાં આપી દીધું છે અને આપણે આ એરંડાનું ત્રણ વીઘાનું વાવેતર કરેલું છે. તો વાલા ખેડૂત મિત્રો, ચાલો આગળ હવે. તો જ્યારે હવે કે બે ઋતુનો સમય થઈ ગયો છે ને આપણે એરંડા વેણવાનો સમય છે, તો આપણે એરંડા વેણી નાખ્યા છે એકવાર અને વેણ્યા પછી હવે આપણે પાયામાં આપ્યા પછી જ્યારે પાણી સાથે કયું ખાતર આપવું જેથી ખે આ ખેડૂતને સારો ઉતાર મળે વીઘે અને એરંડો ઉતરવામાં ઢગલો થઈ જાય એ વિશે. તો વાલા ખેડૂત મિત્રો, આજે જ્યારે બે ઋતુનો સમય થયો છે તો ફરી એકવાર કોટાસ પાવડર અને એમોનિયા જે સલ્ફેટ ખાતર આવે છે એ બંને મિક્સ કરીને આપણે આની અંદર પાણી સાથે આપી દીધું છે. અને કદાચ એરંડાની અંદર ફરાય એવી જગ્યા ના હોય તો તમે એક બીજું કામ પણ કરી શકો છો, જેથી આપણા એરંડાની અંદર ગણ પણ ખૂબ જ આવે છે અને રિઝલ્ટ પણ ચોખ્ખું સારું મળે છે, એમાં કોઈ તકલીફ જેવું નથી થતું. તો કે એક મોટા બેલરની અંદર પાણી લઈ લેવાનું હોય છે સો લીટરથી વધારે, અને એ પાણીની અંદર ઓગાળી નાખવાથી અને પછી નેકમાં પણ એ ખાતર હાંકવાથી પણ ચોખ્ખો સારો રિઝલ્ટ અને સારો ફાયદો રહેતો હોય છે ખેડૂત મિત્રો. જે કે અમે તો મોટા ભાગે બેલરમાં ઓગાળીને જ હાંકીએ છીએ, જેથી આપણે એરંડાની અંદરની જે આપણે અમુક અમુક ફાટકોમાં ખાતર વેરાતું હોય છે એ વેરાય નહીં અને ડાયરેક્ટ જમીનની અંદર પાણી સાથે જમીનની અંદર ઉતરી જાય છે. એટલે જુઓ એનું રિઝલ્ટ તમારી સામે છે. અને હવે વાત કરીશું તો કે આ બંને મિક્સ કરીને ખાતર નાખ્યા પછી, એમોનિયા નાખ્યા પછી આપણો એરંડાનો કલર જ બદલાઈ જાય છે અને એકદમ નવી ફાળો, નવી માળો છે. આ જે લોગો કહેવામાં આવે છે, અમુક લોકો લોગો કહે છે અને માળો પણ કહે છે, એ ખૂબ જ આવે છે અને નવી ફૂટે જાય છે. તમે જુઓ, હજુ જુઓ, આવી રીતે નાની નાની નવી ખૂબ જ ફૂટે છે. અને વાત કરીશું તો કે આવો એરંડો તમને અત્યારે એવું લાગતું હશે કે આ એરંડો શું દાળો વાળશે અને શું થશે, તો આ એરંડો જે તમને જોવા મળી રહ્યો છે વીઘે આપણે સિત્તેર મણનો ઉતાર પાક્કો આપે છે ફાઇનલી. અને ખેડૂતને કોઈ વધારે એરંડાની ખેતીમાં ખર્ચો પણ નથી થતો, એ પણ હું તમને બતાવીશ. તો ચાલો હું તમને પહેલાં તો એરંડા આખા બતાવી દીધા છે ચારે બાજુ ફરીને, અને હવે હું તમને બતાવવાનો છું આપણે એરંડાનો જે ઢગલો કરેલો છે વેણેલો તે, તો તમને ફાઇનલ વિશ્વાસ થઈ જશે કે ના, એરંડો રેડી છે અને ઉતરવામાં પણ છે. તો આ એકવાર આપણે પણ આવી રીતે ખેતી કરવાની છે. તો વાલા મિત્રો, અમારા એરંડાની ખેતી તમને ગમી હોય તો કમેન્ટ કરી દેજો, ચેનલ પર નવા હોય તો દિલથી ફોલો કરજો કે જેથી અમારા વિડીયો હંમેશા તમારા સુધી પહોંચે. તો જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં એરંડાનો ઢગલો આવી જશે, તો હવે ફરી મળીશું. આજના વિડીયોમાં આટલું જ.